નવસારીમાં ખરાબ રોડને લઈ કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. બોરિયાચ ટોલનાકા પર સૂત્રોચ્ચાર સાથે વિરોધ થયો છે. રોડ ખરાબ હોવાના કારણે કોંગ્રેસના ધારાસભ્યની હાજરીમાં વિરોધ કરવામાં આવ્યો છે. નવસારીના બોરિયાચ ટોલનાકા પર કોંગ્રેસનું જન આંદોલન કરવામાં આવ્યું. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને જિલ્લા congress પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકરો ટોલનાકા પર ભેગા થયા અને ખરાબ રસ્તા મુદ્દે ઉગ્ર વિરોધ કર્યો.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે જિલ્લા congress સમિતિ દ્વારા અમે આજે નેશનલ હાઈવે અડતાલીસ પર ટોલ ટેક્સ ન ઉઘરાવે એના માટે બેઠા છે. અને અહીંની એજન્સીને અમે એમ કીધું છે, અમારી બે માંગણી છે. એક તો આ ખરાબ રસ્તાના કારણે કોઈની જાનહાનિ થાય, કોઈને ઈજા થાય, તેની જવાબદારી તમામ આ એજન્સીએ લેવી પડશે, નહીં તો એના પર એફઆઈઆર કરવાની પોલીસને અમે પોલીસ અધિકારીને જાણ કરી છે. બીજું, જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાનું બંધ કરો. આ અમારી બે માંગણી છે. જો અમારી માંગણીને સ્વીકારાશે તો આવનારા દિવસમાં અમે દરરોજ કોઈને કોઈ જગ્યાએ આ રીતના અમે પ્રદર્શન કરીશું.
કચેરીનો ઘેરાવ કર્યો.
કચેરીનો ઘેરાવ એટલા માટે કર્યો છે કે અહીંના લોકો માત્ર પૈસા જ ઉઘરાવી જાણે છે. જે અહીંયા સુખ સુવિધા માટે, રસ્તા માટે એમણે જે કામગીરી કરવાની, એમણે એક પણ જાતની કામગીરી કરી નથી અને એના માટે આ એજન્સીની કચેરીની બહાર અમે બેઠા છે.